V9 news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની. ગઈકાલે ધારી ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 5મી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વૃક્ષો વિના આપણા બધાનું જીવન શક્ય નથી. 1972માં 5મી જૂને સ્ટોકહોમ ખાતે સમગ્ર વિશ્વના પ્રતિનિધિઓ પર્યાવરણની જાળવણી માટે કટિબદ્ધ થવા એકઠા થયા હતા. આ માટે વધુ વૃક્ષો વાવોની ઝુંબેશ અતિ અનિવાર્ય છે, જેમાં લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ રેલી ધારી ગીર પૂર્વના ડીસીએફ rajdeepsih zala દ્વારા સવારે 8:30 કલાકે વન વિભાગની કચેરીથી પ્રસ્થાન કરાવીને આ રેલીને શહેરીજનો તેમજ પર્યાવરણ પ્રેમીઓ, વન વિભાગના અધિકારીઓ, વિદ્યાર્થીઓ, પત્રકાર મિત્રો સહિતના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી શહેરના મુખ્ય માર્ગ પરથી નીકળીને દલખાણીયા રોડ પર આવેલી કેસર સદન ખાતે પહોંચી હતી. ત્યારબાદ ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે તેમજ વૃક્ષારોપણ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ગીર પૂર્વ વન વિભાગ ધારી ખાતે કરવામાં આવેલી છે, જેમાં સામાજિક વનીકરણ amreli વિભાગ તેમજ ગીર પૂર્વ વન વિભાગની વિવિધ રેન્જોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં પ્લાસ્ટિક કલેક્શન હોય કે વાઇલ્ડ લાઈફની મૂવી કે મહાનુભાવોના વક્તવ્યો, વૃક્ષારોપણ અને પર્યાવરણ લગત અલગ અલગ જે જાગૃતિના કાર્યક્રમો છે તેવા અત્રેથી કરવામાં આવ્યા છે. આજનું જે થીમ છે એ "Our land, our future, we are generation restoration". તો આ થીમ હેઠળ અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી છે.